कांग्रेस की जन आक्रोश रैली 10वें दिवस에 ऊंझा पहुंची जहां कांग्रेस नेताओं ने ऊमिया माताजी ने मंदिर에 झंडा चढ़ाई प्रदेश कांग्रेस अध्यक्ष अमित चावड़ा विधानसभा में कांग्रेस नेता तुषार चौधरी सहित आगेवानो मंदिर में पहुंचा झंडा चढ़ाई माताजी आशीर्वाद लेता વૈદિક મંત્રોચ્ચાર સાથે માતાજીને ધજા ચઢાવવામાં આવી દ્રશ્યો છે જ્યાં કોંગ્રેસ નેતાઓએ ઉમિયા માતાજીના મંદિરે ધજા ચઢાવી પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડા વિધાનસભામાં કોંગ્રેસ નેતા તુષાર ચૌધરી સહિત આગેવાનો મંદિરમાં પહોંચ્યા ધજા ચઢાવી માતાજીના આશીર્વાદ લીધા વૈદિક મંત્રોચ્ચાર સાથે માતાજીને ધજા ચડાવવામાં આવી માતાજી નો જય ઘોષ પણ કરવામાં આવ્યો દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અમિત ચાવડા તુષાર ચૌધરી સહિતના કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત છે